તો ગાંધીનગરના પીડીઈયૂ સર્કલ પાસે પાણી ભરાયા છે. બ્રિજનું કામ ચાલુ હોવાને કારણે પાણી ભરાયા છે. પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાથી ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સતત બીજા દિવસે પીડીઈયૂ સર્કલ પાસે પાણી ભરાયા છે. બ્રિજનું એક તરફ કામ ચાલી રહ્યું છે, જેને કારણે આ પ્રકારની સમસ્યા સર્જાય છે. પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી, ત્યારે પ્રશાસનની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. પરિસ્થિતિનું આ પ્રમાણે નિર્માણ થયું છે ત્યારે જેસીબીની મદદથી પાણી ખાલી ટ્રાફિક હળવો કરવા માટે કાઢવામાં આવ્યું હતું. તો બ્રિજનું એક તરફ કામ ચાલી રહ્યું છે, તો બીજી તરફ આ પાણી ભરાવાની સમસ્યા લોકો હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે ટ્રાફિક પણ એટલો જ જામ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો પણ ભારે જહેમતથી આ બ્રિજ પસાર કરી રહ્યા છે. બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેને કારણે આ સર્કલ પર પાણી ભરાણા છે.